સુરતમાં ખાડીપુર રોકવા તંત્ર મેદાને આવ્યું હોય તેમ ખાડી કિનારે કરેલા દબાણો અને નડતરરૂપ સ્ટ્રક્ચરને દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે ભેદવાડ ખાડી કિનારે નડતરરૂપ વોટર લાઇનને ઊંચી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ રહી છે, જેને લઈને આ વખતે તંત્રે ખાડીપુરને રોકવા એક્શન પ્લાન શરૂ કર્યું છે. ખાડી કિનારે થયેલા ગેરકાયદે દબાણો સાથે નડતરરૂપ સ્ટ્રક્ચર કે જે ખાડી વહેના પાણીને નડતરરૂપ થાય છે તેને દૂર કરવાની સાથે ખાડીમાં ડ્રેજિંગ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. તો સુરતના ભેદવાડ ખાડી કિનારે વોટર લાઇન ખાડી પર નડતરરૂપ હોય તેને ઊંચી કરવાની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરાઈ છે.
અ, મારું નામ સ- સ્વાતિ દેસાઈ છે, ડેપ્યુટી કમિશનર, સુરત મહાનગરપાલિકા, સાઉથ ઝોન એનો હાલમાં હું હવાલો સંભાળું છું. હાલમાં ખાડીમાં અવરોધરૂપ જે પણ અ, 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 દબાણ અ, એ અનધિકૃત જે કંઈ અત્યારે સ્ટ્રક્ચર્સ છે તેને દૂર કરવાની કામગીરી ઝોન કક્ષાએથી હાલમાં કરવામાં આવી રહેલ છે. હાલમાં ભેદવાડ ખાડી પર પાઇપ કલવર્ટ જે હતા, જે ખાડીને પાણીને અવરોધરૂપ અ, અ, નડતરરૂપ હતા, જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વહેણને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ ઝોન કક્ષાએથી અત્રે કરવામાં આવી રહેલ છે.
હાલમાં સુરત મનપા દ્વારા તમામ ઝોનમાં જ્યાં ખાડી આવી છે અને ખાડીને નડતરરૂપ દબાણ કે સ્ટ્રક્ચર હોય તેને દૂર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેથી ભવિષ્યમાં ફરી ખાડીપુરની સ્થિતિ ન સર્જાય.